અને સાલું આપણને ઈ જ સમજાતું નથી, આપણા હિન્દુ ધર્મમાં જ આમ કેમ? હોળી આવે તો તરત જ સોશિયલ મીડિયામાં મેસેજ શરૂ થાય, પાણી બગાડતા નહીં. કા ભાઈ, આ નાતાલમાં તો કોઈ કહેતું નથી કે લાઈટ ઓછી બગાડો, બરફ ઓછો બગાડો. બહુ બરફ, બહુ બરફ બગડે ને તો કોઈ કહેતું નથી. પણ આપણે જો દિવાળીમાં ફટાકડા ફોડશું તો કે પ્રદૂષણ થાય છે. કેવડી કઠણાઈ કહેવાય સાહેબ. એ એક હિન્દુસ્તાનની માલપા આપણે બહુ વિચારવા જેવી વાત છે સાહેબ. આપણા હિન્દુ ધર્મના રીતિ રિવાજમાં વિચાર કરો, આસોપાલવના પાંદડા બાંધવામાં આવે. તમે જ્યારે મંડપ મુહૂર્ત થયું હશે નિકુંજનું, ત્યારે આસોપાલવના પાંદડા બાંધવાનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે આસોપાલવનું પાંદડું તૂટ્યા પછી 24 કલાક મહેશભાઈ ઓક્સિજન આપે છે. તમે તો સધર છો, પણ નાનો પરિવાર હોય, એક જ ઓયડીમાં 5 જણા રહેતા હોય અને એમાં 15 મહેમાન બીજા આવે તો સફોકેશન ન થાય ને, એટલે આસોપાલવના પાંદડા બાંધવામાં આવતા. એ આપણે ભૂલી ગયા છે યાર. આ પીપળાને પિતૃ તરીકે શું કહે? એમાં પિતૃ આપણા છે? ના, પિતૃ પીપળો એક જ એવું છે આ વૃક્ષ કે જે 24 કલાક ઓક્સિજન આપે છે. અને આપણો કાઠિયાવાડનો એક દુવો છે કે પીપળ પાંદ ન તોડીએ ન તોડીએ વડની ડાળ, અરે વેતા જળમાં જો થૂકીએ તો લાગે ગુરુને ગાળ. આ દુવો આપણા વિદ્વાનો કેટલા, આપણા વડીલો કેટલા બુદ્ધિજીવી હશે કે આપણે ભૂલી ગયા છે કે આ વિજ્ઞાન સાથેનો દુવો છે. પીપળ પાન ન તોડીએ, પીપળાના પાનને તોડવા ના પાડી આ વડીલોએ. આ અભણ વડીલોને તમે એમ ન માનતા, આ જેટલા અભણ વડીલો છે ને એ સારામાં સારા વૈજ્ઞાનિક હતા, સારામાં સારા સાયકોલોજીસ્ટ હતા. આપણે જે અત્યારે વધુમાં વધુ જે ડિપ્રેશનના ભોગ બનીએ છીએ આ સાયકોલોજીસ્ટ હતા. અને એટલે જ તમે જુઓ, આપણે થપ્પોની રમત, અત્યારે આ છોકરાઓને થપ્પોની રમતની છે જ નહીં, આપણે બધા થપ્પો રમ્યા છીએ. થપ્પો છે ને એ તમને માનસિક અને શારીરિક બેય મજબૂત કરે છે. કેવી રીતે? કે તમે થાપોમાં બીજાને પકડવા માટે દોડવાનું હોય. થપ્પો જેટલા રમ્યા છે ને ખબર હશે. અને એક કોઈ આજુબાજુથી થપ્પો ન કરી જાય એટલે સતત તમારે મગજ સતેજ રાખવું પડશે કે આમથી આવશે, આમથી આવશે. વિચાર તો કરો, અત્યારના બાળકને કદાચ તમે ખીજાશો તો એ ખાવા ઉપર ખાહે નહીં. અને આપણને એવા મારતા એવા મારતા કે આપણે રોતા, પાછા છાના રાખવા બીજા માર, છાના રાખવા મારતા હો આપણને. હમણાં અમારે કાર્યક્રમ મારો હતો ને, એક બેન આવ્યા, મારે ગરબો ગાવો છે. મેં કીધું ગાઓ. બેને જે ફિલ્મી ધૂન ઉપર ગરબો ઉપાડ્યો, મને તો નિકુંજભાઈ ધનુર ઉપડી ગયો. ઉપાડ કર્યો, જોજો. ચોટીલામાં જાશું માં ચામુંડને કેશું, મારા દુશ્મનોને કરી નાખજે માડી ખલ્લા.
આવું ગાયું, બોલો. એમાં બેનને એટેક આવી ગયો, ગુજરી ગયા. પછી ખબર પડી એનો દુશ્મન એના પેલા જઈને ગયા આવ્યો હતો. અને ક્યાં ભોગવું? એ ડીજે વધુ વધુ સફળ હું કામ થયું ખબર? ડીજે કઈ ઉપાધિ જ ન હોય, આમ આમ જ કરતા હોય. અને હજી મને ઈ ખબર નથી પડી મહેશભાઈ, ડીજે માં ગીત કોણ બદલાઈ આવે છે, એને હું ગોતું છું. હવે જોજો ડીજે શરૂ થાય કેવી રીતે ને કેવી રીતે ગીત બદલે ને એની તમને એક ઝાંખી બતાવો, જોજો. હવે ડીજે શરૂ થયું, માની લ્યો કે આપણે નિકુંજભાઈ નો કાલે જે વરઘોડો જાશે, એટલે ડીજે શરૂ થયું, જોજો.
એ આપણા મલકના માયાળુ માનવ, એ આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને મરી જાશો મારા મેળબા.
પરી હું મેં,
પરી હું મેં, પરી હું મેં. અમે કાટકા બાપાના પોરિયા કોંડલિયો ઘેરાણા, કોંડલિયો ઘેરાણો, કોંડલિયો ઘેરાણો, કોંડલિયો ઘેરાણો, અજીબ દાસતા હૈ યે. કહાં શુરુ કહાં ખતમ,
ये मंजिल है कौन सी, न वो સમજ શકે ન
એ મારું જીઓનું નેટ મને થતું નથી સેટ, મારા એરટેલ વાળામાં બેલેન્સ કરજે, મને મળવું હોય તો મેસેજ કરજે. ચલાવો ના, ચલાવો ના, ચલાવો ના નેણો સે બાણ રે, જાન લે લેંગે જાન રે. કहीं निकलन चाहे
हमरी बॉडी से, हमरी बॉडी से परी हूं मैं। આભાર. એક બે તાલીઓ માટે. ઓળખતા હોય પાડે, અજાણ્યા તો ન પાડે, પણ એવી અમારી અપેક્ષા, ત્રણેય કલાકારોની એવી જ અપેક્ષા હશે. કાર્યક્રમ પૂરો થાય ને તો તમે અમને ઓળખી તો જવા જ જોઈએ, પછી ગમે એ રીતે. સારા ગીતો ગાયા હો, લગ્ન ગીતો સારા ગાયા ને એટલે તમને મજા આવી ભાઈ. તમે ગરબા રમશો તો ગરબા સારા ગવાય ને એની મજા છે. ગરબાનો અર્થ ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે માં. માં અગર ગાઈને રમવું ને આને ગરબા કહેવાય. અત્યારે ડિસ્કો ગરબા, લુગડા ફાટી જાય ત્યાં સુધી નાચતા જ હોય છે. બોલો, અમારે રાજકોટમાં તો એમાં બધી ડોશીઓ નિકુંજભાઈ એક ફેર વાતો કરતી હતી, આ એક ને એક ધૂનમાં તો કંટાળો આવે છે, કઈક નવી ધૂન ગોતો. તે કઈ ડોશીએ ધ્યાન ન દીધું. એક કડવી ડોશી હતા ને, એને એમ થયું કઈક નવું ગોતીએ, નવી ધૂન. ઘરે ગયા, દીકરાનો દીકરો મોબાઈલના વોકમેનમાં કઈક સાંભળતો હતો. ગગા હું સાંભળસ? અને છોકરો ટીકડી માજીના કાનમાં વોકમેન ભરાવી દીધું. હવે એમાં ગીત કયું હાલતું હતું ખબર હે? સોણી દે નખરે સોણી લગ દે મેનો, સોણી દે નખરે સોણી લગ દે એન્ડી પો આવું હાલતું. આ ગીત માજીએ સાંભળ્યું અને માજીને ધૂન ચડી મગજમાં. આવો હવે આમાં એને ધૂન બેહાડી આ કમ્પોઝિશનમાં જોજો કે રાધાના નખરા સારા લાગે મને, રાધાના નખરા સારા લાગે, રણછોડ રાય રાય રાય, આવું ભેગું કર્યું. બોલો, આ ડોશીઓ અત્યારે મંદિરે ધૂન ભૂલી ગયું છે. નકર ધૂનની કેટલી તાકાત હતી. અહીંયા નિકુંજભાઈ બેઠા છે, યુએસએ ના મહેમાનો બેઠા છે, એટલે કલાકાર તરીકે સાહેબ હું વાંચીને બેઠો છું એટલે કહું છું સાહેબ, આપણી જ્યારથી આપણી ધૂન બંધ થઈ ને ત્યારથી ડિપ્રેશન વધ્યું છે. આ જાહેર સ્ટેજમાં આટલું ઓડિયન્સ છે અને છાતી ઠોકીને કહું છું કે તમે ગમે એવા ડિપ્રેશનમાં હોય, આખો પરિવાર ભેગો થઈ અડધી કલાક એક અઠવાડિયું ધૂન બોલાવજો, તમારું ડિપ્રેશન ન વયું જાય ને તો આ કલાકારને ફાઇટ કહેજો સાહેબ. કહેવાનો મારો અર્થ એ છે કે આપણી ધૂન, આપણા ભજનો, આપણા લોકગીતો એ સંસ્કારનું આરોપણ કરે છે સાહેબ. 16 સંસ્કારમાંનું સંસ્કાર એટલે લગ્ન છે, જે આપણે દિવસે ને દિવસે ભૂલતા જાય છે લગ્નની વિધિઓ. પણ આપણો પ્રશ્ન ઈ છે અત્યારે કે આપણે આ મીંઢોળ બાંધશે, ભાઈ નિકુંજને મીંઢોળ બાંધો, ઈ કે બાંધી દઈએ, ખબર નથી. હવે તો પાછું એમાં મોતી મઢે. મીંઢોળ છે ને એક એવું તત્વ છે, પેલાના સમયમાં મીંઢોળ એટલા માટે બાંધવામાં આવતા કે દગો થતો, વરાજાને કાંઈ પણ ઝેર ખવડાવવામાં આવે અથવા કોઈ વાસી મીઠાઈ, ફૂડ પોઈઝન ન થાય ને એટલા માટે, જો ફૂડ પોઈઝન થાય તો એ મીંઢોળ ઘસી અને પાવવામાં આવે અને એ ઉલટી કરી જાય ને એટલે એની હારોહાર ઝેર હોય કે ફૂડ પોઈઝનનું ગમે એ કાર ગયું હોય ને એ નીકળી જાય ને એટલા માટે મીંઢોળ બાંધવામાં આવે છે. સપ્તપદીના 7 ચોક 28 ઘડા રાખવામાં પાણી ભરેલા આવતા હતા. શું કામ? કાંઈ પણ હળગે ને તો પાણી તાત્કાલિક હોવું જોઈએ. આપણે દિવસે ને દિવસે આપણી જેટલી હિન્દુ ધર્મની વિધિ છે સાહેબ એ ભૂલતા જાય છે, એટલે જાહેરમાં કેવું પડે છે કે સાહેબ આપણી વિધિ જાણવાનો પ્રયત્ન કરો. ધર્મ ભી કભી વિજ્ઞાન થા. આ લગ્ન છે, લગ્ન શબ્દ પકડો, લગ્ન પાછળ ગન, પરણીને ઘરે કોણ આવે તો કે સુહાગન. હવે બબે ગન જેની બાજુમાં બેઠી હોય એને દાંત આવે? નો આવે. કેમ કે એવો વર્ગ બેઠો છે જેના લગ્ન જીવનને 5 જ વર્ષ થયા છે, એવો વર્ગ બેઠો છે જેના લગ્ન જીવનને 40-40 વર્ષ થઈ ગયા. બોલો, ઘણાને તો 50-50 થયા છે.
આપણે આ પૈણેલાવની જ વાત હાલે છે એમ, આમાં વાંઢાવે ધ્યાન ન દેવું.